નમસ્કાર મિત્રો, Halvad ક્રાંતિ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમે તમને આ લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ ચરાડવા, જે ગોપાલનગર રામનગર વિસ્તાર છે ત્યાંના, જ્યાં રસ્તાની અંદર આજે શેરીઓના પાણીમાં આ તમે જોઈ શકો છો, આ રસ્તાની અંદર તમે ગટર હોય તેવી રીતની રસ્તો જોઈ શકો છો. તો આજે આ અત્યારે ચરાડવા ગ્રામ પંચાયત દ્વારા શેરીમાં જે પાણી નીકળતું હોય તેને ગ્રામ પંચાયત મંત્રીના સરપંચ સભ્યો દ્વારા નોટિસો આપવામાં આવી રહી છે અને ગ્રામ પંચાયત દ્વારા નોટિસો આપવામાં આવી રહી છે. ગામની અંદર પાણી ન નીકળે તે માટે નોટિસ આપવામાં આવી છે. આપણી સાથે ચરાડવા ગામના મંત્રી છે, આપણે તેમની સાથે ચર્ચા કરીશું. મંત્રી સાહેબ, તમારું નામ જણાવો અને અત્યારે શું કામગીરી ચાલી રહી છે?
અત્યારે જે આ વારંવાર પાણીનો પ્રશ્ન હોય છે કે બધા પાણી કાઢે છે, બધા એને કૂવામાં જવા નથી દેવું ને બધા શેરીમાં ગંદવાડી થાય છે, એના માટે અત્યારે વિવિધ જગ્યાએ પાણીના રોકવા માટે પારા કરી છે. એક એવો પ્રયત્ન કરી છે કે બધા સમજે એમ.
ગામના જે આજે મહિલાઓ રહી એના દ્વારા એવો પણ સવાલ ઉઠાવવામાં આવી રહ્યા છે કે ગામમાં ગટરની વ્યવસ્થા કરવામાં આવે, તો આ બાબતે આપનું શું કહેવું?
ગામ મોટું છે, ધીમે ધીમે નાણાં પંચમાં લેવાની છે ગટર, આયોજનમાં લઈને ધીમે ધીમે બધું થશે. પણ અત્યારે બધાની પ્રાથમિક જવાબદારી એ છે કે આપણે પાણી ન ઢોરી તો આ બધું શક્ય બને. પણ આપણે એમ વિચારી કે બીજા ઢોરે છે તો હું ઢોરું, એવી રીતે કોઈ દી ગંદવાડ સાફ ન થાય.
અમારા ખ્યાલથી આ જે પારા કરવામાં આવી રહ્યા છે, બરાબર, તો આ પારાથી આ કોઈ આનો હલ આવવાનો નથી.
હલ તો પબ્લિક ન સમજે ત્યાં સુધી હલ આવે જ નહીં. બધા એમ કહે છે કે ઓલા ઢોરે છે તો હું ઢોરું, એ સમસ્યાનું સમાધાન નથી. એટલે બધા સમજે પબ્લિક.
હવે અત્યારે તમે જે નોટિસો આપી અને પારા કરી રહ્યા છો, બરોબર, તોય છતાંય પાણી નીકળશે તો આગામી શું કાર્યવાહી કરવામાં આવશે?
આગામી કાયદા મુજબ જે થતું હશે એ કાર્યવાહી કરવામાં આવશે.
હવે આપણી સાથે આ ચરાડવા ગ્રામ પંચાયતના મંત્રી હતા, તેઓ જણાવી રહ્યા છે કે આગામી સમયમાં જો આવી રીતે ગામ લોકો દ્વારા પાણી કાઢવામાં આવશે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આ તમે જોઈ શકો છો, શેરીની અંદર પારા કરવામાં આવી રહ્યા છે, પરંતુ પારા એ આ પાણીનો હલ નથી, પરંતુ ગામની અંદર ખરેખર ગટર થવી જેવી તેવી ગામ લોકોની માંગણી છે. ચૂંટણી આવે ત્યારે ગામ લોકો વારંવાર માંગણી કરતા હોય છે, પરંતુ ગટર થતી નથી. આપણી સાથે એક બીજા ભાઈ પણ છે, આપણે તેમની સાથે ચર્ચા કરીશું. ગામ લોકો જણાવી રહ્યા છે કે ગામની અંદર આજે તમે જોઈ શકો છો દરેક શેરીની અંદર આ જ સમસ્યા છે. ગામ તળાવ તમે જુઓ તો ગામ તળાવમાં પણ આવી ગંદકી ફેલાઈ રહી છે. આપણી સાથે ગ્રામ પંચાયતના સભ્ય છે અને આમ આદમી પાર્ટીના Halvad તાલુકાના પ્રમુખ છે, આપણે તેમની સાથે ચર્ચા કરીશું. અત્યારે તમે ગ્રામ પંચાયત દ્વારા જ્યાં નોટિસો આપી અને શેરીની અંદર પારા કરવામાં આવી રહ્યા છે, તો આ પારા રહ્યા એ કોઈ આનો હલ નથી, તો આગામી સમયમાં તમે શું નિર્ણય કરશો?
પહેલાં તો હું ગામના લોકોને એટલું જ કહેવા માગું છું કે જે આ પાણી તમે કાઢો છો એ પહેલાં પાણી બંધ કરો. સામાન્ય સમસ્યાઓ તો રહેવાની જ છે, પણ સમસ્યાનું હલ લાવવા માટે પંચાયત બેઠી છે. અત્યારે આ ટેમ્પરરી જે સમાધાન અમે લાવ્યા છીએ કે પાણી કાઢવાનું માણસો બંધ કરે બમ્પના લીધે, તો જેના લીધે આ ગંદકી થાય છે, રોગચાળા. હાલમાં તમે જોયું હશે ચરાડવા ગામના બે યુવાનો ડેન્ગ્યુના લીધે મૃત્યુ પામ્યા.
ડેન્ગ્યુથી.
તે શેનું કારણ કે આ ગંદકીના એના લીધે થયું એવું છે. તો ગામના લોકોને હું ચરાડવા ગામના લોકોને એટલું કહેવા માગું છું કે આ જે પાણી નીકળે છે એ પાણી બંધ કરો. તમારા ઘરની બાજુમાં ગટરનું પાણી નીકળતું એ બંધ કરો. અને હું તો એવું કહું છું કે આપણે હિન્દુ ધર્મ સાથે સંકળાયેલા છે કે આપણે સવારમાં નીકળતા હોય તમારા ઘરનું જે ખરાબ પાણી નીકળતું હોય, હવે એ પાણીમાંથી આપણે નીકળીને મંદિરે ક્યાં દર્શન કરવા જતા હોય આપણા દેવી દેવતાના, તો એ વસ્તુ પણ ખરાબ કહેવાય. એટલે હિન્દુ હોવાના નાતે અને બધા હરેક સમાજને કે હરેક જ્ઞાતિ હરેક ધર્મને વિચારવું જોઈએ કે આવી રીતના પાણી ના કાઢવું જોઈએ.
હવે બીજો પણ એક પ્રશ્ન છે. હમણાં મહિલાઓએ વાત કરી કે ચૂંટણી આવે ત્યારે ગટરની વાત થાય, બરાબર, ચૂંટણી વહી ગયા પછી કોઈ જવાબ આપતું નથી, તો આ બાબતે શું કહેવું તમારું?
100% તમારી વાત છે કે ચૂંટણી આવે ત્યારે ચૂંટણી ઢંઢેરામાં જે નેતાઓ છે પોતાની રીતે દાવા કરતા હોય છે કે અમે જે ગટરનું છે એ તમારી સમસ્યા હલ કરી દેશું, પણ ગટરની એવી તો મારા ખ્યાલથી આ વખતે જે સંસદની ચૂંટણી હતી એ વખતે ચંદુભાઈ શિહોરા આવ્યા હતા અને એવું ગામમાં કમેન્ટમેન્ટ કરીને ગયા હતા કે આવનારા સમયમાં ચરાડવામાં પૂરા ગામમાં ગટર થાય એવું અમે કાર્ય કરશું. પણ હજુ સુધી એનું છેલ્લા 1-1.5 વર્ષ થઈ ગયો, પણ હજુ કાંઈ એનો જવાબ નથી. એટલે એ પણ વિચારવા જેવું છે અને ગામમાં ગટર બને એવી અમે સરકાર પાસે આશા રાખીએ છીએ.
બીજો એક પ્રશ્ન હતો કે હમણાં મહિલાએ જણાવ્યું કે ગામની અંદર જે આપણું ગામ તળાવ છે તો અત્યારે કેનાલ ચાલુ છે, કેનાલ સિવાય આપણું તળાવ સીનેથી બીજું કોઈ પાણીનું સાધન નથી, તો અત્યારે તળાવ ખાલી છે અને તળાવની અંદર વેલ થઈ ગઈ છે, તો કાં વેલ કાઢો અથવા પાણી ભરો તો ગામના જે મહિલાઓ રહે એ કપડાં ધોઈ શકે. શું કહેવું તમારું?
100% એની આગામી સમયમાં અમે ધ્યાન દેશું ને જે એનું જલ્દથી જલ્દ નિકાલ આવતો હશે એવું ગ્રામ પંચાયત દ્વારા આયોજન કરીશું.
આ તમે મિત્રો જોઈ શકો છો, આ શેરીમાં આવી રીતની આડસું જે પારા કરવામાં આવી રહી છે અને ગંદકી દૂર થાય તે માટેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. થોડા સમય પહેલાં ચરાડવા ગામની અંદર ડેન્ગ્યુથી બે યુવાનોના મૃત્યુ થયા હતા. આ તમે જોઈ શકો છો, ગામ લોકો પણ ઘણા બધા ભેગા થઈ ગયા છે અને ગામ લોકોની એક જ એવી માંગ છે કે ગામમાં ગટર કરવામાં આવે. આ તમે જોઈ શકો છો, શેરીની અંદર આ નીકળતા પાણી, શેરીઓ નરકાગાર જેવી બની રહી છે. આ તમે આગળ જોઈ શકો છો.
આ રસ્તાની અંદર આ પાણી ભર્યા તો આમાં લોકોને ચાલુ કેમ? આજુબાજુમાં મકાન હોય, આમાંથી મચ્છર કરડવાથી રોગચાળો ફેલાવાનો પણ ભય છે. આ તમે જોઈ શકો છો, દરેક બાજુ ગામ લોકોના, બધા ગામ લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા છે. ચરાડવા ગ્રામ પંચાયતના સભ્યો, સરપંચ, મંત્રી અને જીઆરડીના જવાનોને સાથે રાખી અને જે શેરીમાં ગામ લોકો દ્વારા પાણી જે વધારાનું બહાર શેરીમાં કાઢવામાં આવી રહ્યું છે તેને આડસું એટલે કે માટીના પારા કરી અને બંધ કરવામાં આવી રહ્યું છે. અને મંત્રી દ્વારા એવું પણ જાણવા મળેલ છે કે આગામી સમયમાં જો આ પાણી બંધ કરવામાં નહીં આવે તો કાયદાકીય રીતે પગલાં લેવામાં આવશે. તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.